શહેરની જ્વેલર્સ પેઢીમાં નકલી ઈડીના પ્રકરણમાં ઝડપાયેલી ટોળકી પૈકીનો એક શખ્સ માસ્ટર માઇન્ડ તથા તે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હોવાના પોલીસવડાના નિવેદન બાદ આજે આપના કાર્યકર્તાઓએ આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો. કાર્યકર્તાઓ શહેરના એ ડિવિઝન પોલીસ મથકે ચારથી પાંચ કલાક બેસી રહ્યા હતા, જ્યાં ગોપાલ ઇટાલિયાએ પોતાનું નિવેદન લખવાની માંગ કરી હતી. શહેરની જ્વેલર્સ પેઢીમાં ઈડીની નકલી ટીમે દરોડો પાડી પચ્ચીસ લાખના દાગીના શિસ્તપૂર્વક સેરવી લીધા હતા, જે અંગે પોલીસે ફરિયાદ નોંધી આરોપીઓને પકડી પાડી પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. થોડા દિવસ અગાઉ રાજ્યના ગૃહમંત્રીએ નકલી ઈડી પ્રકરણમાં પકડાયેલ અબ્દુલ સત્તાર માંજોઠી આમ આદમી પાર્ટીનો કાર્યકર હોવાની પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકી હતી. બાદમાં પોલીસવડા સાગર બાગમારેનો તપાસ દરમિયાન આ અબ્દુલ માંજોઠી આપનો કાર્યકર હોવાનો તથા પૈસાની જે ઉપજ થતી તે પાર્ટીમાં વાપરતો અને જરૂરત જણાશે તો પક્ષના અન્ય કાર્યકર્તાઓની પણ પૂછપરછ કરવામાં આવશે તેવો વિડિયો બહાર આવ્યો હતો. આ વિડિયો મુદ્દે આજે આપના પ્રદેશ આગેવાનો ગોપાલ ઇટાલિયા, ઈશુદાન ગઢવી સહિતના કાર્યકર્તાઓએ આશ્ચર્યજનક કાર્યક્રમ આપી એ ડિવિઝન પોલીસ મથકે સૂત્રોચ્ચાર સાથે પહોંચ્યા હતા, જ્યાં ગોપાલ ઇટાલિયાએ આપની તથા પોતાની છબી ખરડાય તેવું નિવેદન પોલીસવડાએ કર્યું છે. મને કોઈ નોટિસ, ફોન કે એસ એમ એસ પોલીસ દ્વારા આવ્યો નથી. હું પ્રામાણિક છું એટલે સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયો છું. પોલીસને જે તપાસ કરવી હોય તેમાં હું સહયોગ આપીશ તેવું જણાવ્યું હતું. આપના કાર્યકર્તાઓ ચાર પાંચ કલાક સુધી પોલીસ મથકે બેસી રહ્યા હતા. દરમિયાન પોલીસ અધિકારી તપાસ ચાલુ છે, અમે બોલાવીએ ત્યારે આવજો કહીને નીકળી ગયા હોવાનું આપ કાર્યકર્તાએ જણાવ્યું હતું. આમ આદમી પાર્ટીના આવા આશ્ચર્યજનક કાર્યક્રમથી સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા.
થોડા દિવસો પહેલાં ગાંધીધામમાં જે રાધિકા જ્વેલર્સની દુકાને ફેક ઈડીની ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, એમાં એના મેઇન માસ્ટરમાઇન્ડ તરીકે અબ્દુલ સત્તાર માંજોઠી, એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી અગિયાર દિવસની રિમાન્ડમાં છે. આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિ હતી, એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે. અબ્દુલ સત્તાર માંજોઠી જે છે એમની જૂની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે, જેમાં જામનગર અને ભુજમાં એમના વિરુદ્ધમાં ત્રણસો બે અને ત્રણસો સાત આઈપીસીની કલમો હેઠળ ગુના નોંધાયેલા છે.
અને થોડા મહિનાઓ પહેલાં એમની ભુજ સર્કિટ હાઉસ ખાતે જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા, એમના સાથે મિટિંગ પણ થઈ હતી. આ અબ્દુલ સત્તાર જે છે પોતે નિવેદનમાં આ અલગ અલગ વસ્તુઓ બધી જણાવી છે અને આવનારા સમયમાં એમના જેટલું મની ટ્રેલ છે, જેના જે એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને એકાઉન્ટિંગ છે, એ બધી વિગતો તપાસવામાં આવશે અને અગર આઈઓને જરૂર જણાશે તો પાર્ટીના બીજા લોકોને પણ જે છે આઈઓ દ્વારા પૂછપરછમાં બોલાવવામાં આવશે.
ભાજપના ગૃહમંત્રીએ ટ્વીટ કર્યા પછી kutch પૂર્વના એસપી ભાજપનો હાથો બનીને, હર્ષ સંઘવીનો હાથો બનીને એક નકલી પ્રેસ કોન્ફરન્સ જેવો માહોલ ઊભો કરી ખાનગી વ્યક્તિ પાસે એસપીએ પોતાની ચેમ્બરમાં એક વીડિયો રેકોર્ડ કરાયો અને આ વીડિયો જે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ નહોતી, આ વીડિયો જાહેર પ્રેસ નિમંત્રણથી બનેલો નહોતો, એવો ઈરાદાપૂર્વકનું ષડયંત્ર કરી અને એસપીએ આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠા ખરડાય, આમ આદમી પાર્ટીની છબી ખરાબ થાય, ગોપાલ ઇટાલિયા વિશે ખરાબ છાપાઓમાં છપાય એવા બદ ઈરાદાથી ભાજપનો હાથો બની kutch પૂર્વના એસપીએ એવું નિવેદન આપ્યું કે ગોપાલ ઇટાલિયાની તપાસ કરવામાં આવશે. મને આજ દિવસ સુધીમાં પોલીસ તરફથી કોઈ નોટિસ મળી નથી, કોઈ ફોન આવ્યો નથી, મેસેજ આવ્યો નથી, કોઈએ મને તપાસ માટે આવવાનું કીધું નથી. છતાંય હું નિર્દોષ છું, પ્રમાણિક છું, ઈમાનદાર છું, મેં કોઈ ગુનો કર્યો નથી કે હું કરતો નથી, એટલા માટે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું. મારા ઉપર kutch પૂર્વના એસપીએ જે બે બુનિયાદ વાહિયાત આરોપો લગાવ્યા છે એ તમામ આરોપોનો જવાબ આપવા માટે હું અહીંયા આવ્યો છું. પોલીસ ખાતા તરફથી જે કાંઈ પ્રશ્ન મને પૂછવો હોય, જે તપાસ કરવી હોય, જે કાંઈ એની પ્રોસેસ આવતી હોય એમાં હું સહયોગ આપવા માટે આવ્યો છું.